ગુજરાતની જનતાનો પ્રચંડ વિરોધ જોઈને સરકાર હવે એક નવો પેંતરો કરવા જઈ રહી છે કે અમે બંને મીટર સાથે લગાડશું, એના યુનિટ રીડિંગ વગેરે જોશું અને પ્રોબ્લેમનું સોલ્યુશન લાવશું. મારો ખાલી એક જ સવાલ છે કે જો આ પ્રોબ્લેમ એ પછી પણ જેમની એમ રહી તો શું ખાતરી અને બાહેંધરી છે કે પછી તમે આ સ્માર્ટ મીટર નામનું ગતકડું પાછું અમારા ઘરેથી લઈ જશો અને અમારું જે મીટર હતું એમનું એમ રહેવા દેશો? કોઈ કંપની, કોઈ સરકાર આવી લેખિતમાં બાહેંધરી આપશે નહીં, માટે આ પેતરામાં ફસાવાની જરૂર નથી. અને બીજી વાત, અમારો વિરોધ તમારા પ્રોજેક્ટથી છે જે કહે છે કે વીજળી હવે પોસ્ટપેડમાંથી પ્રીપેડ થઈ જશે, પહેલા પૈસા ભરો, રિચાર્જ કરો, પછી વીજળી વાપરો. આ વસ્તુ શક્ય જ નથી. અમેરિકા જેવા દેશમાં પણ વીજળી પ્રીપેડ નથી. આ જીવન જરૂરિયાતની મૂળભૂત વસ્તુ છે. આના વગર તમે કે હું હવે જીવનની કલ્પના કરી શકીએ એમ નથી. બીજું, વીજળી, પાણી, શિક્ષણ, આરોગ્ય આ બધા સેવાના ક્ષેત્રો છે, આનું વ્યાપારીકરણ ના હોય. પણ દર વખતે આ મૂડીવાદી સરકાર સેવાના ક્ષેત્રનું વ્યાપારીકરણ કરીને પછી એને વિકાસનું નામ આપી દે છે. પણ આ વખતે નહીં. આ વખતે આ લડાઈ આર પારની છે, જનતા અને સરકારની છે. એટલે આ વખતે મારે તમારા બધાના સપોર્ટની જરૂર છે. મેં ક્યારેય નથી કીધું મારા વિડીયોને શેર કરો, પણ આજે કહું છું, કારણ કે આ વિડીયોના બાદ આપણે એક અભિયાન, એક આંદોલન છેડવાનું છે સોશિયલ મીડિયા પર. કારણ કે હું જાણું છું આપણે બધા ગરીબ, મજૂર, મધ્યમ વર્ગીય લોકો છીએ, બધાને ના પોસાય રોડ પર ઉતરવું, નારેબાજી કરવી વગેરે વગેરે. એટલે આપણે સોશિયલ મીડિયા ઉપર એક અભિયાન, એક આંદોલન છેડવાનું છે, જેમાં મારે તમારા બધાના સપોર્ટની જરૂર છે. તમારા વોટ્સએપનું સ્ટેટસ, તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામની સ્ટોરી, તમારી ડીપી, તમારા ફોટો વગેરે જગ્યાએ એક વાક્ય ખાલી લખીને મૂકી દો. જો તમે મીટર બદલશો તો અમે સરકાર બદલી નાખશું. એમ ના માનતા કે લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે તો અમે કંઈ નહીં કરી શકીએ. ગુજરાત વિધાનસભાની ચૂંટણી બાકી છે, એટલે જો તમે અમારા મીટર બદલ્યા તો અમે તમારી સરકાર બદલી નાખશું. અને આ વાક્ય, આ નારો ગાંધીનગર સુધી બહેરી સરકારના કાને પહોંચવો જોઈએ. તમારા વોટ્સએપ, ફેસબુકના સ્ટેટસ, સ્ટોરીમાં, ડીપીમાં બધી જ જગ્યાએ વસ્તુ લખી નાખો કે જો તમે મીટર બદલશો તો અમે સરકાર બદલશું. તમે મીટર બદલ્યા, અમે સરકાર બદલી, બસ વાત પૂરી. અને એ સિવાય પણ જો આનાથી વધારે તમે કંઈ કરી શકો તો તમારા બાળકોની જે ડ્રોઈંગની નોટબુક હોય ને એમાંથી પેજ ફાડીને સ્કેચ પેનથી એમાં પણ લખો, જો મીટર બદલ્યા તો સરકાર પણ બદલાશે. અને બસો ચારસો રૂપિયાનો ખર્ચો કરી શકો ને તો એક નાનકડું પોસ્ટર બનાવીને પણ ઘરની બહાર લગાડી દો, સેમ વાક્ય, મીટર બદલશો તો સરકાર બદલાશે. આ નારાથી ગજવી મૂકો ગુજરાતનું આખું સોશ્યલ મીડિયા અને આનો પડઘો છેક ગાંધીનગરની બહેરી સરકાર સુધી પડવો જોઈએ. મારે તમારા બધાનો સપોર્ટ આમાં જોઈશે, કારણ કે કોઈ એક વ્યક્તિ આ લડાઈ લડી શકશે નહીં. અને બીજી એક વાત ખાસ ધ્યાન રાખજો, સરકાર અને કંપની વચ્ચે બે વર્ષ પહેલા જ એમઓયુ થઈ ગયા હતા, એટલે ખૂબ જ ઓછા ચાન્સ છે આ પ્રોજેક્ટને રદ કરવાના. માટે આ લડાઈ ખૂબ જ આપણે જોર દઈને લડવી પડશે, તો જ આપણે આમાં સફળ થઈ શકશું. માટે આજથી, અત્યારથી આંદોલનમાં, આ અભિયાનમાં મારો સાથ આપજો, વિડીયોને બને એટલો શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને ગજવી મૂકો સોશિયલ મીડિયાને કે જો મીટર બદલ્યા તો તમારી સરકાર બદલી જશે.